ધોરણ દસ સામાજિક વિજ્ઞાન most M C Q question number એક, ભારતનો સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ કયો છે? જવાબ છે ધોરીમાર્ગ નંબર ચુમ્માલીસ, શ્રીનગરથી કન્યાકુમારી સુધી. ક્વેશ્ચન નંબર બે, ગુજરાતમાં મિની સ્ટીલ પ્લાન્ટ ક્યાં આવેલો છે? જવાબ છે મિની સ્ટીલ પ્લાન્ટ હજીરા ખાતે આવેલો છે. કયા શહેરને સુતરાઉ કાપડનું મહાનગર કહેવામાં આવે છે? જવાબ છે મુંબઈ. વિશ્વ વ્યાપાર સંગઠનનું વડું મથક કયું છે? જવાબ છે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ. ભારતમાં બે હજાર અગિયાર બારમાં ગરીબીનું પ્રમાણ કેટલું હતું? આન્સર છે સત્તાવીસ કરોડ. ભારતમાં ગરીબીનું ઊંચું પ્રમાણ કયા રાજ્યમાં છે? જવાબ છે છત્તીસગઢ. વિશ્વ પર્યાવરણ દિવસ ક્યારે ઉજવાય છે? જવાબ છે પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ. આર્થિક ઉત્પાદનના સાધનો કયા કયા છે? આન્સર છે જમીન, મૂડી, શ્રમ અને નિયોજન આર્થિક ઉત્પાદનના સાધનો છે. ભારતે કઈ આર્થિક પદ્ધતિ અપનાવી? જવાબ છે મિશ્ર અર્થતંત્ર. આર્થિક સુધારણાનો અમલ ક્યારે થયો? ઓગણીસો એકાણુંમાં. વિશ્વ વ્યાપાર સંગઠનની સ્થાપના ક્યારે થઈ? જવાબ છે એક જાન્યુઆરી ઓગણીસો.